નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું ફરીવાર એકવાર હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Online Sarkari Yojana પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ PM કિસાન યોજના એકવીસમા હપ્તા વિશે, જે ધનતેરસના દિવસે સીધા જ ખાતામાં જમા થવાનું છે. અને આ વખતે સૌથી મોટી ખુશખબર એ છે કે બધા ખેડૂતોને મળશે રૂપિયા ચાર હજાર સુધીની રકમ. ક્યારે આવશે પૈસા, કેવી રીતે ચેક કરશો, તમારું નામ છે કે નહીં, બધું વિગતે જાણીશું આ વિડીયોમાં. તો વિડીયોને અંત લગી જરૂર જોજો. તો વિડીયો પૂરેપૂરો જુઓ અને વિડીયોને લાઇક કરી દેજો, ખેડૂત મિત્રોને શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચલો વીડિયો હવે ચાલુ કરીએ. PM Kisan Samman Nidhi Yojana હેઠળ દર વર્ષે ખેડૂતોને ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય આપે છે. આ યોજના અત્યારે સુધી કરોડો ખેડૂતોનો લાભ મળ્યો. હવે આવી રહી છે એકવીસમો હપ્તો અને એ પણ ધનતેરસના શુભ દિવસે. સરકારની તૈયારી પૂર્ણ છે અને ડીબીટી દ્વારા ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર મારફતે રકમ સીધી જ તમારા ખાતામાં જમા થશે. મિત્રો, PM Kisan Samman Nidhi Yojana દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતને આપવામાં આવે છે. અત્યાર લગી વીસ હપ્તા ખેડૂતોને મળી મળે છે અને એકવીસમો હપ્તો ધનતેરસના દિવસે સરકારની તૈયારી પૂરી પૂરી છે, ધનતેરસના દિવસે ટ્રાન્સફર કરવામાં આવશે. આ વખતે ખાસ અપડેટ શું છે મિત્રો? ખેડૂત મિત્રો, જેનું ઈ કેવાયસી પૂર્ણ છે અને જમીન રેકોર્ડ સાચા છે તે એવા ખેડૂતોને ચાર હજાર સુધીની રકમ એક જ સાથે મળી રહી શકે છે. કારણ કે કેટલાક રાજ્યોમાં સરકાર બોનસ રૂપે વધારાનું રકમ આપવામાં જઈ રહી છે. ધનતેરસના દિવસે એટલે કે તહેવારના સમયગાળામાં લાભ મળશે, જેથી ખેડૂતોને પરિવારને તહેવાર આનંદ ઉજવી શકે છે. મિત્રો, જેનું ઈ કેવાયસી પૂર્ણ છે તેવા ખેડૂતોને ખેડૂતને ચાર હજાર સુધીની સહાય આપવામાં આવે છે. કારણ કે ચાર હજાર કેમ? કારણ કે દિવાળીનું બોનસ પણ બે હજાર વધારીને પણ આપવામાં આવશે. સરકારનો એવો ચર્ચા ચાલી રહી છે કે દિવાળીનું નિમિત્તે ખેડૂત મિત્રોને કંઈક સહાય આપે. તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે કેવી રીતે તમે ચેક કરી શકો છો? સૌપ્રથમ તમે PM કિસાન ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાઓ, બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરો, તમારું Aadhaar card number, mobile number, account number નાખો. હવે ગેટ ડેટા ઉપર ક્લિક કરો તો જો તમારું નામ લિસ્ટમાં હશે તો તમને એકવીસમો હપ્તો મળી જશે અને જો તમારું નામ ન દેખાય તો તાત્કાલિક તમારું ઈ કેવાયસી અપડેટ કરાવો. મિત્રો, લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં તે તમારે કેવી રીતે ચેક કરવાનું રહેશે? સૌપ્રથમ તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમારે બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર, એકાઉન્ટ નંબર નાખો, તરત જ તમારું ત્યાં આગળ સ્ટેટસ દેખાશે. જો તમારું સ્ટેટસ ના દેખાય, એકવીસમા હપ્તાનું સ્ટેટસ ના દેખાય તો તમારે ઈ કેવાયસી અપડેટ કરાવી લેવાનું છે. તમારું આધાર કાર્ડ સાથે બેંક લિંક છે કે નહીં તે તમે ચેક કરી લેવાનું રહેશે. મિત્રો, જો ચાર હજાર રૂપિયા તમને ના મળે તો તમારે શું કરવું પડે? તમારું નામ લિસ્ટમાં હોય છતાં પણ રકમ ન મળતી હોય તો નીચેના કારણો હોઈ શકે છે. બેંક એકાઉન્ટ લિંક ન હોય, આઈએફએસસી કોડ ખોટો હોય તમારો, ઈ કેવાયસી અધૂરું હોય તમારું, જમીન દસ્તાવેજ મિસિંગ હોય. આ બધા જ માટે નજીકના સીએસસી સેન્ટર અથવા ગ્રામ પંચાયતની ઓફિસે જઈને તમે આ બધું સુધારી શકો છો, તમારી વિગત અપડેટ કરાવી શકો છો. જો તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો પણ તમારા પૈસા ઊભા રહેશે. આઈએફએસસી કોડ ખોટો હશે તો પણ તમારો પેમેન્ટ ઊભું રહેશે, એકવીસમો હપ્તો નહીં આવે. ઈ કેવાયસી પૂર્ણ નહીં કરાવ્યું હોય તો પણ તમારું પેમેન્ટ નહીં આવી શકે. એટલા માટે આ ચારે ચાર વસ્તુ તમારે ક્લિયર કરાવવાની રહેશે. મિત્રો, દિવાળી નિમિત્તે ચાર હજાર રકમની ખાસ ઓફર છે. સરકારનું એવું છે મિત્રો. ખાસ માહિતી એ છે કે કેટલાક રાજ્યોમાં સરકાર દ્વારા તહેવાર નિમિત્તે બોનસ હપ્તો પણ આપવામાં વિચારવા વિચારણા ચાલી રહી છે. તે માટે તમારું ખાતું ડીબીટી એક્ટિવેટ રાખો અને એસએમએસ એલર્ટ ચાલુ રાખો. દરેક ખેડૂતોને પોતાના બેંક મેસેજ પર ધ્યાન રાખવું છે, કારણ કે રકમ સીધી જ આવશે. પીએમ કિસાન ગવર્મેન્ટ ઉપરથી લિસ્ટમાંથી નામ હશે તે બધાને ત્યાં રકમ મળી જશે. એ પણ ચાર હજાર રૂપિયાની રકમ આવી જશે. મિત્રો, ખેડૂત મિત્રો, આ હતી પીએમ કિસાન એકવીસમાં હપ્તાની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા બધા ખેડૂત મિત્રો જોડે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તાજા સરકારી યોજનાઓની માહિતી માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટમાં જરૂરથી લખજો, મને પણ હપ્તો મળ્યો. તેથી આપણે જાણીએ કે કયા જિલ્લાના ખેડૂતોને લાભ લીધો છે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં લગી આવજો.